રામ રામ મિત્રો, Study with Siddhesh માં આપનું સ્વાગત છે. આજે આપણે ધનૂર એટલે કે Tetanus, જે એક ખૂબ જ ગંભીર ન્યુરોટોક્સિક રોગ છે, એના વિશે વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો આજના આ સેશનમાં આપણે શું શું કવર કરીશું? સૌથી પહેલાં તો ધનૂર શું છે એ સમજીશું. પછી એના માટે જવાબદાર બેક્ટેરિયા કેવા છે એ જોઈશું. એ કેવી રીતે ફેલાય છે અને એની શું અસર થાય છે એના પર વાત કરીશું. અને પછી સૌથી અગત્યનું, એનાથી બચવા માટે રસીકરણ, એનો મેનેજમેન્ટ અને આ બધામાં હેલ્થકેર પ્રોફેશનલ્સની શું ભૂમિકા હોય છે એના પર પણ નજર નાખીશું. તો ચાલો, સૌથી પહેલાં શરૂઆત કરીએ આપણા આ દુશ્મનને ઓળખવાથી કે આખરે આ ધનૂર છે શું? તો ધનુરમાં થાય છે શું? જો, આ રોગમાં એક એટલું શક્તિશાળી ઝેર એટલે કે ટોક્સિન બને છે જે સીધું આપણા જ્ઞાનતંતુઓ પર એટલે કે નર્વસ સિસ્ટમ પર હુમલો કરે છે. અને આનું પરિણામ શરીરમાં માંસપેશીઓનું એટલું બધું જકડાઈ જવું અને ખેંચાવું કે એની પીડા અસહ્ય હોય છે. એનાથી જબડું પણ જકડાઈ જાય છે, જેને લોકજો કહેવાય છે. અને આ જ કારણ છે કે ધનૂર આટલો ઘાતક સાબિત થાય છે. હવે જે બેક્ટેરિયા આ બધું કરે છે એના વિશે થોડું જાણીએ. એનું નામ છે ક્લોસ્ટ્રીડિયમ ટીટેનાઈ. એની પ્રોફાઇલ બહુ જ રસપ્રદ છે. જો, આ ક્લોસ્ટ્રીડિયમ ટીટેનાઈ કોઈ સામાન્ય બેક્ટેરિયા જેવો નથી. એ ખૂબ જ જૂનો અને એટલો મજબૂત છે કે લગભગ દરેક જગ્યાએ આપણા પર્યાવરણમાં મોજૂદ છે. આ બેક્ટેરિયાની આ જ ખાસિયત એને ખતરનાક બનાવે છે. વિચારો, એ માટીમાં, ધૂળમાં, બધે જ હોય છે અને એની સૌથી મોટી તાકાત એ છે કે એ સ્પોર બનાવી શકે છે. આ સ્પોર એટલા મજબૂત હોય છે કે ઉકળતા પાણીમાં પણ જીવતા રહી શકે છે. એને નષ્ટ કરવા માટે એકસો વીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ તાપમાન પર ઓટોક્લેવિંગ કરવું પડે છે. અને હા, યાદ રાખજો, એને વિકસવા માટે ઓક્સિજન નથી જોઈતો, બલકી ઓક્સિજન વગરની જગ્યાએ એને વધુ માફક આવે છે. આ વાત ઘાની સારવાર વખતે બહુ જ કામમાં આવે છે. તો સવાલ એ છે કે આટલો મજબૂત જીવ શરીરમાં પ્રવેશીને રોગ કેવી રીતે ફેલાવે છે અને દુનિયા પર એની શું અસર થઈ છે? ચાલો, એના પર એક નજર કરીએ. તમને જાણીને નવાઈ લાગશે, પણ એક સમય એવો હતો, ખાસ કરીને ઓગણીસો સત્તાસીની આસપાસ, જ્યારે રસીકરણ એટલું વ્યાપક ન હતું, ત્યારે દર વર્ષે લગભગ દસ લાખ નવજાત શિશુઓ ફક્ત ધનુરને કારણે મૃત્યુ પામતા હતા. પણ પછી રસીકરણ કાર્યક્રમો આવ્યા અને એની અસર જુઓ, ઓગણીસો ને ચોરાણું સુધીમાં આ આંકડો ઘટીને અડધાથી પણ ઓછો, એટલે કે ચાર લાખ એંશી હજાર થઈ ગયો. આ બતાવે છે કે પબ્લિક હેલ્થ ઇનિશિયેટિવ્સ કેટલા શક્તિશાળી હોય છે. અને આ તો આપણા માટે ગર્વની વાત છે. ભારતે બે હજાર પંદરમાં માતાઓ અને નવજાત શિશુઓમાં થતા ધનુરને સફળતાપૂર્વક નાબૂદ કરી દીધો છે. આ એક બહુ મોટી પબ્લિક હેલ્થ જીત છે.
હવે સમજીએ કે આ રોગ કેવી રીતે આગળ વધે છે. જુઓ, ઈજા થયા પછી તરત જ કંઈ નથી થતું. સામાન્ય રીતે છ થી દસ દિવસનો સમય લાગે છે. આ સમયમાં ઘાની અંદર જ્યાં ઓક્સિજન ઓછું હોય ત્યાં પહેલાં સ્પોર જાગૃત થાય છે. પછી બેક્ટેરિયા પોતાની સંખ્યા વધારે છે અને પેલું ખતરનાક ઝેર બનાવવાનું શરૂ કરે છે. અને જ્યારે આ ઝેર જ્ઞાનતંતુઓ સુધી પહોંચે છે ત્યારે રોગના લક્ષણો દેખાવાનું શરૂ થાય છે. ઘણીવાર આપણને એવું લાગે કે ધનુર તો બસ કોઈ કાટવાળો ખીલો વાગે તો જ થાય, ખરું ને? પણ આ એક મોટી ગેરસમજ છે. હકીકત એ છે કે ચામડી પર થયેલો કોઈ પણ ઘા, ભલેને એ નાનકડી ટાંકણી વાગી હોય, ઉઝરડો પડ્યો હોય કે પછી કાનમાં કોઈ ચેપ લાગ્યો હોય, આ ખતરનાક સ્પોર માટે શરીરમાં પ્રવેશવાનો રસ્તો બની શકે છે. તો હવે આપણે એના ઉપાય તરફ આગળ વધીએ. આ રોગ સામે લડવા માટે આપણી પાસે સૌથી મજબૂત હથિયાર કયું છે? એ છે સક્રિય રસીકરણ, એટલે કે એક્ટિવ ઇમ્યુનાઇઝેશન. ધનુર સામે લાંબા ગાળાની સુરક્ષા મેળવવા માટે એક વ્યવસ્થિત રસીકરણ કાર્યક્રમ સૌથી અસરકારક ઉપાય છે. આપણા રાષ્ટ્રીય કાર્યક્રમ હેઠળ બાળકોને દોઢ, અઢી અને સાડા ત્રણ મહિને ડીપીટી રસી અપાય છે. પછી સમયાંતરે બૂસ્ટર ડોઝ પણ જરૂરી છે. ખાસ કરીને સગર્ભા સ્ત્રીઓ માટે ટીટીના બે ડોઝ ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેથી માતા અને બાળક બંને સુરક્ષિત રહે. સારો, રસીકરણ તો બચાવ માટે છે, પણ જો કોઈને ઈજા થાય અને એનું રસીકરણ અધૂરું હોય અથવા એના વિશે કોઈ માહિતી જ ન હોય તો ત્યારે શું કરવું? એના માટે એક અલગ જ વ્યૂહરચના અપનાવવી પડે છે. અહીંયા આપણે બે પ્રકારના ઇમ્યુનાઇઝેશન વચ્ચેનો તફાવત સમજવો પડશે. એક છે એક્ટિવ, જેમાં Tetanus ટોક્સોઇડ અપાય છે, જે શરીરને પોતાની એન્ટીબોડીઝ બનાવતા શીખવે છે. આમાં સમય લાગે છે. બીજું છે પેસિવ, જેમાં તૈયાર એન્ટીબોડીઝ એટલે કે ઇમ્યુનોગ્લોબ્યુલિન સીધા જ આપવામાં આવે છે. આ તાત્કાલિક રક્ષણ આપે છે અને એનો ઉપયોગ ત્યારે જ થાય છે જ્યારે ઘા ખૂબ જ ગંદો અને જોખમકારક હોય. રસીકરણની સાથે સાથે ઘાની યોગ્ય સંભાળ લેવી અત્યંત જરૂરી છે. ઘાને તરત જ બરાબર સાફ કરવો, એમાંથી બધી ગંદકી કાઢવી, ક્ષતિગ્રસ્ત પેશીઓને દૂર કરવી અને સૌથી અગત્યનું, ઘાને ઓક્સિજનના સંપર્કમાં રાખવો. યાદ છે ને, આ બેક્ટેરિયા ઓક્સિજન વગર જ વધે છે, માટે ઓક્સિજન એનો દુશ્મન છે અને જરૂર પડીએ ઈજાના છ કલાકની અંદર એન્ટીબાયોટિક્સ પણ આપવા પડે છે. અને આ બધું આપણને ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દા પર લાવે છે. ધનૂર સામેની આ લડાઈમાં આપણા આરોગ્ય કર્મચારીઓ એટલે કે હેલ્થકેર પ્રોફેશનલ્સની ભૂમિકા શું છે? જુઓ, આપણા હેલ્થકેર વર્કર્સ આ લડાઈના સાચા હીરો છે. ધનુરના શંકાસ્પદ કેસની જાણ કરવાથી લઈને લોકોમાં રસીકરણ અને ઘાની સાચી સંભાળ વિશે જાગૃતિ ફેલાવવા સુધી અને દરેક સગર્ભા સ્ત્રી અને બાળકને રસી મળે એ સુનિશ્ચિત કરવા સુધી, આ બધી જ જવાબદારીઓ તેઓ નિભાવે છે.
તો અંતમાં એક સવાલ વિચારવા જેવો છે. આપણી પાસે ધનૂર જેવી બીમારી સામે આટલી અસરકારક રસીઓ છે, વિજ્ઞાને આપણને રસ્તો બતાવ્યો છે, છતાં પણ એવા કયા સામાજિક અને વ્યવહારુ કારણો છે જેના લીધે આજે પણ આપણે દુનિયાના દરેક ખૂણામાં દરેક વ્યક્તિ સુધી આ રસી પહોંચાડી શક્યા નથી? આ એક પડકાર છે જેનો સામનો આપણે સૌએ સાથે મળીને કરવાનો છે.